સુરત પર્વત પાટિયા વિસ્તારમાં ચોથા દિવસે પણ ખાડી પૂર યથાવત છે. ગીતાનગર સોસાયટીમાં આજે પણ પાણી નથી ઓસર્યા. લોકો ચાર દિવસથી કામ અર્થે નથી જઈ શકતા. લોકો મહા મુશ્કેલીથી બહાર આવતા નજરે પડી રહ્યા છે. એવામાં લોકોના ઘરોમાં હજી પણ પાણી ભરાયેલા છે. ઘરોમાં અનાજ, કઠોળ સહિતની ઘરવખરી પલળી જતા ભારે નુકસાન પણ પહોંચ્યું છે.
ચાર દિવસ થયા છે છતાં પણ હજુ સુરતના પર્વત પાટિયા વિસ્તારમાંથી પાણી ઓસર્યા નથી. આ દ્રશ્ય જોઈ શકાય છે સુરતના પર્વત પાટિયા વિસ્તારના છે કે જ્યાં ચાર દિવસ થયા છતાં પણ પાણી ઓસર્યા નથી અને તેના જ કારણે લોકો છે તે ખૂબ જ મુશ્કેલીમાં મુકાયા છે અને અલગ અલગ જગ્યાઓ જે છે તે સોસાયટી અંદર પાણી ભરાય છે. ખાસ કરીને વિધાતા ટાઉનશીપ હોય, ગીતાનગર હોય સહિતનો જે વિસ્તાર છે, આ તમામ વિસ્તારની અંદર પાણી જે છે તેનો ભરાવો છે તે સ્પષ્ટ જોવા મળી રહ્યો છે અને લોકો જે છે એમને હાલ અહીંયાથી અલગ અલગ જગ્યાએ રેસ્ક્યુ કરવાની પણ કામગીરી છે તે હાથ ધરવામાં આવતી હોય છે, કારણ કે લોકો છે તે પોતાના કામ અર્થે જવા માટે નીકળતા હોય છે ને તેના જ કારણે લોકો છે તે ખૂબ જ હેરાન પરેશાન થઈ રહ્યા છે. એટલે આ જે સામે કાંઠાનો વિસ્તાર છે, આ સામે કાંઠાના વિસ્તાર પણ તમે જોઈ શકાય છે અત્યારે અડધો અડધ જે પ્રકારની ગાડીઓ છે તે ડૂબી જતી જોવા મળી રહી છે. અહીંયાથી તમામ લોકો જે છે તે આ ગીતાનગરની અંદર જવા માટે થઈને પણ હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે આ કાંઠે જે ઉભેલા લોકો છે તે પણ અહીંયા ખૂબ જ હેરાન પરેશાન થઈ રહ્યા છે, કારણ કે સામે કાંઠે જવું છે, જઈ શકાય કોઈ એવી કોઈ પરિસ્થિતિ નથી, તેના કારણે તમામ લોકો હેરાન પરેશાન. ભાઈ, કઈ જગ્યાએ જાઓ છો તમે, ક્યાં રહો છો?
મારે રહેવાનું અહીંયા પર્વત ગામ.
હવે આ સામે કાંઠે જવું છે, કેવી મુશ્કેલી સર્જાય છે? કેટલા દિવસથી પાણી ભરાયું છે?
ત્રણ દિવસથી પાણી ભરાયું છે અહીંયા.
ત્રણ દિવસથી કામ અર્થે જવાતું નથી.
ત્યાં કશે બહાર જવા રસ્તા પાછળનો રોડ પણ જામ છે, આમથી પણ જવાય એવું છે નહીં. પેલી સાઈડ પણ ટ્રાફિક.
કેટલી દર વખતની આ પરિસ્થિતિ છે, કેટલું નુકસાન
દર ચોમાસામાં આ પરિસ્થિતિ, દર ચોમાસામાં.
ઘર ઘર માલને કેટલું નુકસાન, ખાસ લોકોના અનાજ, કઠોળ, કરિયાણા બગડી ગયા.
દર વર્ષે બધાને ઘણું નુકસાન છે. દર વખતે થોડો પણ વરસાદ પડે બે ત્રણ કલાક તો દર વખતે પૂર જેવી પોઝિશન છે દર વખતે, અને આ દર વર્ષનું થઈ ગયું છે.
ચોક્કસ આ તમામ દ્રશ્યો જોઈ શકાય છે. આ દ્રશ્યો કહી જાય છે કે લોકોને કામ અર્થે જવું છે પણ જઈ શકતા નથી, કારણ કે રસ્તા બંધ છે. લોકો બહાર નીકળે તો નીકળે કઈ રીતે? આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ હાલ આ વિસ્તારમાં થયું છે. લોકો ખૂબ દયનીય પરિસ્થિતિ મુકાય, કારણ કે છેલ્લા ચાર દિવસથી લોકો છે તે પોતાના કામ અર્થે, ધંધા અર્થે જઈ શક્યા નથી, એટલે આર્થિક રીતે પણ એક પ્રકારે નુકસાન થઈ રહ્યું છે અને લોકોને અત્યારે જવું છે પણ કોઈ પ્રકારની અહીંયાથી નિરાકરણ છે તે થતું નથી. સુરત મહાનગરપાલિકા દ્વારા પાણી કાઢવા માટે તેની કામગીરી કરવામાં આવે છે, પરંતુ આ પાણી નીકાળવું કઈ રીતે, કાઢવું કઈ રીતે તે પણ એક મોટો પ્રશ્ન છે ને તેના થકી જ ખૂબ જ લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. ને ત્યારે અત્યારે જે પ્રકારે ગીતાનગર સહિત વિધાતા ટાઉનશીપ છે, તે તમામ સોસાયટીઓ જે છે તેની અંદર પાણી છે તે ઘૂસી ગયા છે અને ચાર ચાર દિવસ છે તે પાણી ઓસર્યા નથી. લોકોનું અનાજ, કઠોળ સહિતની જે ચીજ વસ્તુઓ છે બગડી ગઈ છે. ચાર દિવસથી લોકો પોતાના ધંધા કામ અર્થે, રોજગાર અર્થે જઈ શક્યા નથી, તેનાથી આર્થિક નુકસાન પણ થયું છે, તો ઉપરથી વરસાદને કારણે પોતાના જાનમાલની પણ નુકસાન થયું છે. આમ પડિયા ઉપર પાટું આ તમામ લોકોને લાગ્યું છે. દર વર્ષની આ પરિસ્થિતિ છે, લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. પરંતુ જે પ્રકારે અત્યારે લોકોને ખાવા, રહેવા, જમવાની ફૂડ પેકેટની વ્યવસ્થા પણ કરવામાં આવે છે, પરંતુ કુદરતનો આ કહેર નથી, પરંતુ આ માનવ સર્જિત એક પ્રકારની કહી શકાય, કારણ કે પહેલા આ વિસ્તારમાં ખાડીપુર આવતું ન હતું, પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી આ વિસ્તારમાં અંદર ખાડીપુર આવી જાય છે. એટલે ખાડીપુર આવતાની સાથે તમામ લોકો ત્રાહિમામ પોકારી ઉઠે છે. ત્યારે અત્યારે પણ આ પ્રકારની પરિસ્થિતિ નિર્માણ થયું છે. લોકોની હાલત હાલ દયનીય જોવા મળી રહ્યું છે. કેમેરામેન જયેશ મિસ્ત્રી સાથે દિવેશ પરમાર, tv thirteen news, Surat.